મહાદેવ હર. ધૃતિઃ ક્ષમા દમોસ્તેયમ શૌચમિન્દ્રિય નિગ્રહ ધીર વિદ્યા સત્યમ ક્રોધ દશકમ ધર્મ લક્ષણમ. ધર્મના દસ લક્ષણો મનુસ્મૃતિ અનુસાર કહેવામાં આવ્યા છે. ધીરજ રાખવી, ક્ષમા કરતા શીખવું, ઇન્દ્રિયોનું દમન કરવું, ચોરી ન કરવી, પવિત્રતા રાખવી, બુદ્ધિને સ્થિર કરવી, જીવનમાં સત્યતા રાખવી, વિદ્યા મેળવવી અને ક્રોધ ન કરવો, આ દસ લક્ષણો છે. આ ધર્મના આંતરિક લક્ષણો છે. ધર્મના બાહ્ય લક્ષણો કંઠી, માળા, તિલક, શિખા, ધોતી એ તો બધું જરૂરી છે છે ને છે જ, પણ આ બાહ્ય ચિહ્નો સાથે સાથે આંતરિક લક્ષણો પણ વિકસે તો જીવનની ઉન્નતિ થાય. શિખા રાખવાનું પણ અલગ મહત્વ છે, તિલક કરવાનું પણ મહત્વ છે, કંઠી પહેરવાની, માળા પહેરવાની પણ અલગ મહત્વ છે. એટલે આ બાહ્ય લક્ષણો તો મહત્વના એકસો દસ ટકા છે, પણ સાથે સાથે આંતરિક લક્ષણો પણ એટલા જરૂરી છે. આપણે જેવી રીતે કહીએ કે જેવું અન્ન એવું મન, જેવું ખાઈએ એવું આપણું મન બને, તો એવી જ રીતે આપણો જેવો પહેરવેશ હોય, આપણી જેવી દરરોજની રહેણી કહેણી હોય, એવી જ આપણી વિચારધારા બને અને એવો જ આપણો આચાર બને, તો પછી જીવન ઉન્નત થાય. એટલે આ ધર્મના દસ લક્ષણો એ પણ અંતરમાં રાખવા ખૂબ જરૂરી છે. મહાદેવ હર.